રોજગાર ચાલુ કરવાના શિક્ષા સ્વાસ્થ્ય અને સરકારી કચેરીઓમાં થતી સમસ્યાનું નિવારણ લાવવામાં અને વડોદરાના તાલુકામાં શહેરમાં થતા અત્યાચાર કરનાર પર કાયદાકીય કાર્યવાહી સાથે પીડિત સમુદાયને રક્ષણ આપવાની પણ વાત કરી હતી અને જે જમીની સ્તર પર કાર્યકર્તા હોય લોકહિત માટે અને દેશહિત માટે તેવા સમગ્ર વડોદરાની જનતાને તેમના વોટને યોગ્ય વ્યક્તિને આપવા આહવાન કર્યું હતું

જે ભારતના શોષિત વંચિત પીડિત લોકો છે તેના હક અધિકાર માટે હવે બહુજન સમાજે આગળ આવવું પડશે અને જે પણ લોકો ભારત દેશના અંદર વોટ કરે છે બધા લોકોને કહેવામાં આવી કહેવા માગું છું કે તમે અત્યાર સુધી જે રીતે વોટ કર્યા છે પણ હવે દેશથી દશા જોઈને વોટ કરો તમે કારણ કે તમે કોઈ નેતાને જોઈને વોટ કરો છો કોઈ મંદિરે જોઈને વોટ કરો છો કોઈ મસ્જિદને જોઈને વોટ કરો છો કે કોઈ પાર્ટીને જો વોટ કરો તમે લોકો ભારત દેશના જો સાચા પ્રેમી ભારત પ્રેમ કરતા હોય તો ભારત દેશને જોઈને વોટ કરો કોઈ નેતાને જોઈને વોટ ના કરશો કારણ કે તમે નેતાને અને મંદિર મસ્જિદ જોને વોટ એટલે આ દેશની હાલત પાકિસ્તાન કરતાં પણ પથ્થર થઈ ગયા છે આ દેશ પાકિસ્તાનને ઓટેક મારી ગયો છે આજે હંગાણ ઇન્ડેક્સની અંદર આપણે પાકિસ્તાનથી બી આગળ નીકળ્યા કારણ માત્ર માત્ર આપણે નેતાને જોડ વોટ કરીએ છીએ આપણે જાતિ જોને વોટ કરીએ છીએ આપણે ધર્મ ધર્મજીને વોટ કરીએ છીએ અસલમાં આપણે ભારત દેશને જો વોટ નથી કરતા આજે વિદેશો આગળ કેમ છે કારણ કે એ લોકો પોતાના દેશ માટે વોટિંગ કરે છે ના કે કોઈ નેતા માટે આપણી ભારતની જનસંખ્યા માત્ર ને માત્ર નેતાને નેતાને જ ચૂને છે દેશને ચૂનતી નથી એટલે અમે બધા જ લોકોને કહેવા જઈ રહ્યા છે કે તમે લોકો આજી વખતે વોટ કરો તો દેશને જોઈને વોટ કરો કોઈ નેતાને વોટ ના કરશો આ વોટ તમારા શિક્ષણને કરજો આ વોટ તમારા આરોગ્યને કરજો આ વોટ તમારા રોજગારને કરજો અને આવનારી દરેક પેઢીને કહે છે કે આ વોટ તમે સારામાં સારી જગ્યા કરજો આપનો લોકસભા ઉમેદવારીની અંદર પ્રજાને જનતા માટે શું વિશેષ આપના રણનીતિ રહેશે ભારતની તમામ જેટલી વડોદરા જિલ્લાની લોકો છે જેના પણ સરકાર દ્વારા લારી ગલ્લા બંધ કરાવી દેવામાં આવે છે જો હું જીતીશ ચાર તારીખે જો રિઝલ્ટ આવે હું જીત્યો તો છઠ્ઠી તારીખે બધા જ ચાલુ થઈ ગયો છે કોઈના પથારા હોય કોઈની ચાણી લારી હોય પાનના ગલ્લા હોય સીકના ગલ્લા જે પણ સરકાર દ્વારા બંધ કરવામાં આવે છે તાત્કાલિક ધોરણે બંધ કર સુકવાળા બજારના પથાર હોય મંગળબાજના હોય પછી જે પણ કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમ કરેલી છે સરકારે કે જે પણ લોકોને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટમાં ડ્રાઈવર કન્ડક્ટર કે પછી પ્યુ ને બધાને પરમિટ સરકારી નોકરી આપવાની છે સરકારી સ્કૂલ જે બધા હાલત છે એ સારામાં સારા સ્કૂલ બને છે સરકારની ત્યાં નીતિ છે એક થી આઠ ધોરણ એક થી બાર ધોરણ સરકારી સ્કૂલો બનવી જોઈએ અને દરેકે દરેક લોકોને સમાન સરખું શિક્ષણ મળે સસ્તું શિક્ષણ મળે એવી અમે આગળની યોજના કરીશું આપનો કરી છે મારું નામ રાજેશ સાઠોડ સંકલ્પ વડોદરા સમાચારો ની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો